To my new vlog video. આજના વિડીયોમાં એ જણાવવાનું કે સાડા સો ઉઠી જતા અને ગામડામાં તો ઠંડી વધારે પડે છે, બધા સ્વેટર ટોપીને બધું પહેરીને જઈશ કોમે પોતપોતાના. અને આજે ખેતરમાં પાણી ભર્યું છે તો ખેતરમાં જવાનું છે. પછી બે દિવસ પછી પરીક્ષા પણ છે, તો બધું હેન્ડલિંગ કરવું પડે છે અને ઘરનું કામ પતાવીને આપણે ખેતરમાં જઈશું અને તમને હું બતાવીશ કે શું શું કરવાનું છે ખેતરમાં.
એક્ટિવા
હજાર દીધી ખેતરમાં જવા માટે. જો પાછળ પાવરો, આગળ ખાતરની થેલી અને ડોલ. આમાં કોંતીબાનું ઘર છે આપણો. વાહ, આપણી હોન્ડા સાયકલ જોઈ લો.
તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું, હે તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું, હે તારા રૂપાળા ગોરા.
તો લાઈટ આવી ગઈ અને આપણે જઈએ ખેતરમાં. એક્ટિવા ઘાટ બહુ ખાડા ભરે હે રોડ ઉપર. તો લાઈટ આવી ગઈ છે અને પાણી વારવાનું ચાલુ થઈ ગયું છે ખેતરમાં. આપણે જઈએ છીએ ખેતરમાં એક્ટિવા લઈ. તો ફાઇનલી આપણે વળી ગયા છીએ ને એમ જઈશું આપણે. જોઈ લો, નજારે કી બાત હે. જો બધા ઉભા આગળ તમે બતાવું. દેવબાન દેવબા ઉભા.
હા, ફોન આપણે આપણે કેમ કરી?
તો આપણે સોન બોન નાખ્યા બોરમાં, જોઈ લઈએ હવે કેવું પાણી આવે છે. જો આ બાદ થોડું પાણી આવતું હતું, અમે બંધ કરી દીધું. આ બાદ પાણી આવતું હતું, બંધ કરી દીધું અમે. કોકના ખેતરમાં ના જાય, કોઈ નુકસાન ના થવું જુઓ. અને જોઈ લો, હા, આપણે સોન નાખેલું આવી ગયું. જુઓ, થોડું દોરું પાણી દેખાય એટલે આવી ગયું આપણું સોન. અને બંબો કમ્પ્લીટ પડી રહ્યો. જુઓ, કાલ આટલાથી જ મને ભમરી કરી હતી એક, એટલે થોડા આઘા રહીએ છીએ આપણે. કમ્પ્લીટ પાણી ખેતરમાં આવી ગયું અને પાણી આમ ભરી ગયું. હા, તો લગભગ તમારે પહેલી વખત પાતા હોય તો અડધો કલાક તો પેલા જે નેક હોય એમાં બગડે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. ધીરે ધીરે પાણી આવે, કારણ કે નીચેનો જે લાઈન હોય આખી પાઇપની તમારા ખેતરમાં આવતી હોય એ ભરાય પછી પાણી આવે, એટલે ચિંતા કરવાની જરૂર નથી.
જો સોન નાખ્યું, લગભગ દસ મિનિટ થઈ પછી આ સોનનો રંગ હવા આવ્યો. જો બંબુ દેખાય ભાઈ? હા, તો અમારે લાઈન કેટલી નેક લોબી છે, બહુ નેક લોબી છે. જો છે સુધી નેક લોબી છે. પાણી થોડું દોડાવવા માંડ્યું, કારણ કે આ સોનનો પ્રતાપ છે. સાન છાણિયું ખાતર એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે તમે નોખ આવે તરત નોખો તો એના કારણે જે ચૂવો નાના નાના હોય એ છાણિયું ખાતર તો પૂરાઈ જાય ગેપમાં અને તમારો ચૂવો બંધ થઈ જાય, એટલે તમારા ખેડૂતને જ ફાયદો છે આના કારણે. કારણ કે ખેતરના જે ખેડૂત હોય ખેડૂત એમાં પાણી વધારે આવે ખેતરમાં, એટલે છાણિયું ખાતર બોર ચાલુ થયા પહેલાં નાખવું જરૂરી છે, કારણ કે નાના નાના ચૂવા બંધ થઈ જાય અને તમારા ખેતરમાં પાણી વધારે આવે. તો પછી તમારે હીરા પાણી મલાવું બાજુમાં, એ આપણું ખેતર બાજુમાં ખેતર આવે ને હીરોબા આવશે. તો ચલો, ખેતી કરવાનું તો જે બાપ દાદાનો ધંધા હોય એ કરવાની મજા જ આવે, કારણ કે હેલો તો જોઈ લો, એક ભાઈનો ફોન આવ્યો તો આવવાના દાખલા માટે તે વાત કરી લીધી અને જોઈ લો પાણી વળી ગયું, લંઘાવા માંડ્યું છે. તો પિક્ચરના સીન અને ફોટો માટે મોસ્ટ જે સીન લેવામાં આવે છે એ રાયરામાં જ હોય છે, કારણ કે આ મોટો થાય ને થોડો ફૂલ જેવો આવે ને એટલે આના ઉપર સીન લેવામાં આવે છે. પિક્ચરના પણ ઘણા સીન આમાં લેવામાં આવે છે. સૂરજ દાદા. નમસ્કાર ખેડૂત મિત્રો, એક જાણકારી મુજબ આપણે જેટલો વધારે પણ યુરિયા ખાતરનો ઉપયોગ કરીએ છીએ એટલે ખેતર ટેવાઈ જાય છે. જો આ યુરિયા ખાતર છે, જો યુરિયા ખાતરનો વધારે ઉપયોગ ના કરો કે વીઘામાં ફક્ત વીસ કિલોથી પચીસ કિલો જ જરૂર પડે, તો વધારે નાખવું નહીં. એક સર્વે એક ભાઈની રીલ મેં જોઈ, વિડીયો જોયો હતો, તે એક અરસી બાજુ મૂક્યું એને અને યુરિયા ખાતરના ચાર પાંચ દોણા જ નાખ્યા ખાલી, તે તરત અરસી વિધિન એક મિનિટમાં તે ઓફ થઈ ગયું, મતલબ મરી ગયું. યુરિયા ખાતર બહુ ડેન્જરસ છે, તમારી જમીનની ફળદ્રુપતા પણ ઘટાડી દે છે. એટલે બને એટલું આપણે ગાય ભેંસનું છાણિયું ખાતર વાપરીશું અને સારું ઉત્પાદન માટે. તો પહેલાં આપણા આ યુરિયાને એવું નહોતું, પહેલાં આપણા દાદા પરદાદા ઉત્પાદન લેતા હતા આના કરતાં વધારે પણ. તો છાણિયું ખાતર ભરાઈએ તો બે ત્રણ વર્ષ જોવું ના પડે. તો છાણિયું ખાતરનો ખર્ચો અને આ ખર્ચો બધું સેમ જ થઈ જતું છે લગભગ, કારણ કે બારસો પંદરસો જેવી તો ડીએપીની કોથળીઓ આવશે અને યુરિયાની આ યુરિયાની કોથળી ત્રણસો રૂપિયા જેવી હોય છે, બસોથી અઢીસોથી ત્રણસો રૂપિયા ભાવ હોય છે. જુઓ એટલે આનો ઉપયોગ ઓછો કરી દેવો જોઈએ ખેડૂત મિત્રોને. પરંતુ આના વગર ઉત્પાદન પણ ઓછું મળે, એના કારણે બધા ખેડૂતો વાપરતા હોય, પરંતુ આપણી જમીનની ફળદ્રુપતા આના કારણે ઘટી જાય. તો વિનંતી કે આનો ઉપયોગ ઓછો કરવો, જેટલો બને એટલો. આ નહીં તો પણ ચાર પાંચ વર્ષ પછી આપણી જમીન પથ્થર જેવી થઈ જશે. આમ તો ફળદ્રુપતાવાળી હોય છે, પરંતુ પછી આવી થઈ જાય તો મજા ના આવે ખેતી કરવાની આપણે. એટલે ઓછો કરવો, ધીમે ધીમે ઓછો કરવો, એકદમ તો ઓછો ના થાય, પણ ધીમે ધીમે ઓછો કરી દેવો. જુઓ, પછી આગળ તમને બતાવું. પેલા બા કેવું જ કહો, ખેતી કરાય કે ના કરાય?
હા, કરાય કરાય.
એવું તમારે વિડીયો ઉતાર દઉં, બરોબર?
ખેડૂત ને ઉતાર્યું ટોપી વાળા.
હા, ટોપીવાળા ખેડૂત. બીજું કહો, કેવું ચાલે?
સાચી સાચી સાચી.
એવું હવે સંજય કાકાનો વિડીયો મોકલું.
હું દાઢી કરી આવું નથી.
આ
હા, મોકલતો નહીં. જે બહાર એવું બતાવતો.
ખેતરમાં ઓટો મારવા જ આવ્યા હતા ખાલી, કારણ કે શરીર સારું રહે ગામડામાં, એના કારણે ખેતરમાં ઓટો મારવા આવ્યા હતા. તો જો આપણા રાયડાની કે સારો રાયડો એવું કંઈ ગયા, વાંધો નહીં, આપણે મહેનત પણ છે એટલે વાંધો નહીં. નમસ્કાર, હીરોબાની ખેતી બતાવું તમને, જે ઘણા સમયથી ખેતી કરે છે અને વડીલ છે. તો અમારા બાજુમાં જ ખેતર છે એમનું, આપણો બાજુમાં રાયડો છે અને આ એમની બાજુ ખેતરમાં વાયેલું છે, એમને બતાવું લગભગ. અને હીરોબા પેલા એ ઊભા નો લગભગ ફોન આવેલો, જઈએ.
અજમો વાયેલો છે.
ચલો ચલો, મહેનત કરવી પડે અને જે ભણતા હોય એમને પણ ભણવું પડે, કામ કરવું પડે, માતા પિતાનું કહેવું પણ કરવું પડે. અઢાર ના હોય એટલે ઘેરથી પૈસા લેવાનું બંધ કરી દેવાનું, ગમે તે રીતે કમો સાચી મહેનતથી. તો જો બેગ બેગ કરીએ. જો પેલા હીરોબા, તો હીરોભાઈએ ઘણું સમજાયું તો પાણી આવે મોર ખા સારું ખાતર નાખવું, પછી કે જેટલી, કારણ કે એમની ઉંમર ઘણી થઈ છે તો એ ખેતી કરે છે હજુ સુધી, અને એમના અંગાતના જે માણસો છે હજુ પણ કામ કરી શકતા નથી. તો હીરાભાઈ એમ કીધું કે જેટલું આપણાથી કામ થતું હોય એટલું કરવું જ જોઈએ, કારણ કે આપણે એક વખત બેસી જઈશું તો પછી બધી તકલીફો ચાલુ થઈ છે, અને કામ કરશું પરસેવો પાડશું તો કશે. હજુ એ એમને એમ કીધું, હું ડાયાબિટીસની ગોળી ખાતો નહીં, બીપીની ગોળી નહીં ખાતો, શ્વાસ ચડતો નહીં, તો અત્યારે આપણા જેટલી ઉંમરના લોકો આટલું કામ કરી શકતા નથી. તો આ મહત્ત્વની વાત છે. તો કે આટલું બધું કામ કરી શકે છે હીરોબા, કોઈ ખોટી વાત નથી. અને બધા એવું કહેતા હોય કે આવડા મોટા ઉંમરના હોય તો કાં કામ કરતા હશે, એમના છોકરા છોકરા મોકલતા હશે, પરંતુ એવું હોય નહીં. આ એમની તબિયત માટે ખેતી કરવાથી એની તબિયત સારી રહે, મજબૂતાઈ રહે અને કંઈ પણ વસ્તુ બીમાર જલ્દી પડતા નહીં રોવા અને સતત આપણા કરતાં વધારે કામ કરી શકે છે. તો કોઈને પણ ખોટી કોમેન્ટ ના કરવી કે આ આટલા મોટે ઉંમરના શું કામ કરતા છે, તો એવું કોઈ કહેવું નહીં. તો બીજું પછી તમને કહું તો ખાઈને આવી ગયા અને બે ભાઈબંધ તો બે આવી અંગાત બનતા અમે અને સવારે એક ભાઈબંધ તો આવીને ગયો સાહિલ,
એવું.
સવારે આવીને ગયો, વાતચીત કરીને ગયો. અને અજય નોકરી કરે, અરે માં અંગાત એ તો ખબર હશે, ચોવીસ કલાક અંગાત હોય. અરે અત્યારે આવ્યા બપોરે હું જમીન આવ્યો તો ઘરે બેઠા, હવે એ જાવ ઘેર. જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. પછી મળીશું બીજા બ્લોગમાં અને બન્યા રહેજો અમારી યુટ્યુબ ચેનલમાં અને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો.